ભાઈ મને બરાબર નહિ દેખાતું કોનો છોકરો તું અરે ભીખ મોગી મગીન જો રૂપિયા બે રૂપિયા ભેગા કરીએ હે અને આ રીતે કરીએ હે બકા ભીખ મોગી મગીન ગુજારો કરીએ હે દાદા કાળો ઓહો દાદા તો મોબાઈલ માં મોબાઈલ મેલો ને એક મન શું તો હું ભૂખો રહી જઈશ તો મને યાર ખાવાનું નઈ માગે યાર

મારા મારી નહી કેવું એટલે આપણને ક્યાં તો ખરો કેવું આ બધી બોલ અહાની એટલે જેટલી કહાની હે ઉભો બંધા બંધા બનતા ની વાત જવા મોજી ને પૈસા કમાવું બંને બધા મને છેત્રીજ હા

તમે કહો ક્યા તો ખરો બુડા મારા દાદા ભાઈ વાડે ચડી ને દારૂ પીતા શીખી જ્યા દારૂમ દારૂમ

મારા દાદાના ભાઈબંધ આટલા બધા દયાળુ છે આટલા બધા મહાન હશે કે મને હારું આજે દસ વીસ હજાર રૂપિયા હાલશે હું તો ખુશ થઈ જઈશ મને પહેલા ખબર હોત ને તો અહીંયા આગળ પહેલો આવત હો આ દાદા જોરદાર લાગે છે મારી દસ બારી કહાની કીધી છે એમને એટલે વાંધો નહીં હો બેટા આપડે તારા હાથ હાલ દાદા કેટલા રૂપિયા બેનો સિક્કો બે રૂપિયા માં પાલેજી નહી તો કશું આ ને બે રૂપિયા નો સિક્કો શરમ આવી જાય મારા દાદા ના હું ખોટી જગ્યાએ ભેગો થઇ છું હા ઓના કરતા હું બીજી જગ્યા જો ને તો અત્યારે પોનસો રૂપિયા ભેગા થઈ જાવ આ ખોટી જગ્યા ભેગો થઈ ગયો છું ખોટી જગ્યા હે હા તો મારા કરતા ભિખારી